માથે આવી ભાઈ.
ઓલું કાઢ લે ને આંડું ફોડી નાખ.
ખાલી નો કરી ભાઈ, લીંબુ પેલા.
લીંબુ
એટલે પણ હવે આ બે ચાર આટું પાછું મારે આવે.
ના ના, ખાલી કરી આવો ને, નહીં નીકળે હેઠેથી.
તો ભલે પાછું આવવું પડે, ખાલી કરી આવે ને તો વધારે સારું પડશે.
ખાલી કરી આવો, ખાલી કરી આવો.
હા જાઓ ને, વાર શું લાગે? જાઓ જાઓ જાઓ, પછી હું બીજા અહીં મારી દે. હાલો જાઓ.
મારે તો નહીં ગયો અત્યારે.
કોની તમે ફરી?
મારા વાલાને ઓઢીને
એ હે, આ દસ કોની હતી? દસ કેરી
સુરાની હતી, સુરાની છે.
દસ હતી.
અહીંથી
અગિયાર કોની?
અગિયાર સુરાની હતી લગભગ.
ઈ તો ઓલો અગિયાર નો વકલ આગળ પડ્યો ઈ.
હા, પંદર રૂપિયા ન આવે ભાઈ, કઈ વાંધો બસમાં નહીં આવે.
દસ રૂપિયા. કાંઈ વાંધો નહીં, નું આવે. ક્યાં લઈ લીધા? ક્યાં લઈ લીધા યાર?
અરે મેં ભાઈ
એ આ પોપી એમ નામ લખાવજો ભાઈ. પોપી કોનું છે?
તમામ
એ સત્તારભાઈ રોકી નાખ્યો, રોકી
નામ લખો,
હે, હું ભાવ છે?
નાખ્યો ને.
નામ લખો ને બાકી.
હા, લખાઈ નામ લખવાનું છે.
હું ભાવ છે?
નામ એમાં નથી, એટલે લખી નાખ્યું, જમામાં લખી નાખ્યું.
એ હું ભાવ છે? હા, વાત નથી આવતા.
હું ભાઈ, બે ભાઈ, હું ભાઈ,
પંદર રૂપિયા.
બાર રૂપિયા લખ હાલ. બાર રૂપિયા લખ ભાઈ.
હા, વધે છે બેન. ઓગણપચાસ માં ચારસો પિસ્તાલીસ. અરે બેન, ગમે એને પૂછો, બસો ગ્રામ વધારે છે. એ હું નથી લખતો, ગમે એને પૂછો.
નાખી દીધી તો કેરી પૂરો વજન આવે જ કે
ના ના, પૂરો નથી આપણે.
તમે નાના જેવો મોટા?
પિસ્તાલીસ કિલો
અને માર્ક માર ઓછી નથી, બસો ગ્રામ વધારે છે. ઓછી નથી,
ભાઈ જાગૃત અહીંયા.
હા હા, બોલ ને ભાઈ.
ઓછી નથી, બસો ગ્રામ વધારે છે. તમે તાર જોવું જોઈ લેજો બેન.
આ વજન હાથ લઈ લે બાજુ. આ કેટલો વજન છે?
ઓગણપચાસ ઓગણપચાસ માં ચાર કાઢવાનું ને પિસ્તાલીસ,
હવે નક્કી કેટલું રહે? બસ માથે કેટલું છે એ કહીજો. હારો
બસો ગ્રામ.
બેન, તમે ઓછું નહીં આપશે તમ તારે, વિશ્વાસ રાખજો.
હાલો જીતુભાઈ,
સિત્તેર ને કમિશનમાં આપ્યું છે બેન.
વાહ વાહ,
એ કાંદા, હાલ
દસ કિલો.
એ તો એ તો બધાને આપીને ઈ જ ભાવ લખા બેન.
બાર રૂપિયા લખને કઈ ઉમેશભાઈ.
બાર રૂપિયા દસ કિલો.
હાલ ભાઈ,
એમાં તમારે આ ચારની માથે ચડાવો.
એ સત્તારભાઈ, એક દસ કિલો લખજો.
એ અહીંયા લઈ લે, આની પર લઈ લે. એ બેને મીઠી મીઠી લો મને યાર.
હા
આ માથે મેકી ગયો,
નાટક ઉપાડો, લાઈને લાઈને લેખો.
રાઈટ ભાઈ,
આય આય આય,
માથે મેકી ગયો,
નામ લખું છું, નામ.
અરે પેન આય મૂકી દો ને.
અરે ભાઈ બા ચાર જોવે ને તારે.
આ માથે મેકી ગયો.
એ સિત્તેર માપી એક આઠ નવ કેરેટ વજન જોઈ લે, જોઈ લે. અરે મેલી તો મેલી, ફળ તો મોટું.
જેવું
રવિન્દ્ર કુમાર, જય માતાજી ભાઈ.
જોઈ લે. હાલો એમાં વીણોમાં આગળ જાઓ.
શરૂ થઈ ગયું મારો ભાઈ આવક.
સાંજા નથી બેન, પાનનો ડાક.
આજે હવે આપણું બધું માતાજીની દયાથી શરૂ થઈ ગયું,
ના ના, એમ એવી કાઢો તો તો આમાં વજન ઘટશે એનો.
પાસ થઈ ગઈ સનન.
આ ભાઈની
હવે જોઈએ આજમાં કેટલી આવક આવે છે, તો મહેનત કરવાની, નકર નહીં.
આ જોઈ લે. એટલે લેને શારદાબેન કેટલી લેવી?
હાલમાં ક્યાં આ જઈએ સવારે પછી ઋતુવનમાં દેખાડ.
આ વધારો શારદાબેન.
હું આવ્યો તો એ નહોતું થયું. કાલ સાંજે મેં પ્રોસેસમાં નાખી દી.
આપી દો પચાસ હજાર બાપના મહિના રોજની માથા.
આવો હાડી બાવી એટલે આ પછી આ ભાઈને બધી ઠોકી દો રોકડે કે તો એક જ કેરેટ છે રાકેશ. આ રાકેશમાં બે કેરેટ બરોબર.
અત્યારે પછી
અઠ્યાવીસ એટલે પચીસ કિલો આઠ માં ભેગું ને
એ આજે ને
બે કિલો
હા એ ઉપર અગિયાર નો લોટ.
ચાર કિલો નું કાકા દોઢ કિલો નું જ કેરેટ થાય તોય બે કપાણું મારા ભાઈ.
બોલો.
અત્યારે ગોખો ભાઈના સાડી બારસો માં કમિશન ભેગું આપ્યું કે નામ બોલો તો દાદા તમારું.
દાસભાઈ
રાજભાઈ મેકો કાઢે.
હા કાના, એક વજન લઈ લે.
હા ભાઈ
સાડી બારસોમાં ભેગું. જાયશભાઈ ખેડૂ,
ભાઈ એ સંતો
કાકા પંદરસો પચાસ આપવાના. આમાં શું નામ છે?
દાસભાઈ.
દાસભાઈ સાડી
જાયશભાઈ
દાસભાઈ.
બારસો માં ભેગું,
હા દાસભાઈ બરોબર. કેટલામાં ભેગું?
સાડી બારસો માં તેત્રી એટલે એકત્રીસ.
તેત્રીસ કિલો એટલે એકત્રીસ કિલો રોકડે.
હાલ ભાઈ ભરી લ્યો કાકા. એક મેં કીધું જાગૃતભાઈ
હાલો,
બે કિલો કપાઈ ગયું કાકા. તેત્રીસ એટલે એકત્રીસ.
અઢી કિલો કાપ્યો.
ભાઈ એકત્રીસ ગણું છું, સાડી તેત્રીસ છે મારા ભાઈ.
અઢી કિલો કપણ દોઢ કિલો નું કેરેટ આવે કાકા.
કાકા બસો ચારસો ગ્રામ માથે તો એ નથી ગણતો.
ભાવ કરી નાખો.